બે હાથ જોડીને આત્મદેવ કહે છે, તમે સર્વશક્તિમાન છો, જે મારા સાત જન્મનું જોઈ દેતો હોય કોઈ સામાન્ય ન હોય. મેં એવું સાંભળ્યું છે, જે ભગવાન ના આપી શકે ને એ કોઈ મહાપુરુષ આપી શકે. જે ભગવાન ના આપી શકે ને એ હાથમાં રાધે ગોવિંદ માળા કરતો એ આપી શકે. અને યાદ રાખજો, જે ભગવાન ના આપી શકે ને એ આપણા મા બાપના આશીર્વાદથી મળી શકે છે. વિદુર નીતિમાં લખેલું છે હો. હાવ સાચું કહેજો, તમે એકેય ભગવાનને જોયા? આપણે તો નથી જોયા. આ 149 કથા કરું છું, દર 2 મહિને થાય ને દ્વારકા જાઉં છું, પણ હજી દ્વારકા વાળો ક્યારે સપનામાં ન આવ્યો. બોલો. હા હા, પણ સાચો દ્વારકા વાળો કયો તો એ આપણો બાપ ને આપણી માં જ છે. એ દુનિયામાં ગમે ત્યાં આ ઘટના ઘટે એટલે જોજો તમે, આપણા દુઃખમાં સૌથી પહેલા જો કોઈ આવીને ઊભો હોય તો એ આપણો બાપ જ હશે, આપણો બાપ જ હશે ને આપણો બાપ જ હશે.